ક્વેશ્ચન નંબર એક, પાંચ વર્ષના બાળકના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ દસ દાંત, ઓપ્શન બી વીસ દાંત, ઓપ્શન સી બાવીસ દાંત કે ઓપ્શન ડી ત્રીસ દાંત. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ દાંત. ક્વેશ્ચન નંબર બે, કયા દેશમાં એક પણ કેદી જેલમાં નથી? Option A Europe, option B Bharat, option C Japan કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option A Europe. Question number ત્રણ, બકરીનું જીવન કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન એ ચૌદ વર્ષ, ઓપ્શન બી વીસ વર્ષ, ઓપ્શન સી પચીસ વર્ષ કે ઓપ્શન ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ ચૌદ વર્ષ. ક્વેશ્ચન નંબર ચાર, કયા દેશમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો ગુનો છે? Option A Burma, option B રૂસ, ઓપ્શન સી ચીન કે ઓપ્શન ડી ભારત. સાચો જવાબ છે option A Burma. Question number પાંચ, કયા દેશના લોકો સૌથી વધુ પીઝા ખાય છે? Option A Bharat, option B Japan, option C America કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option C America. Question number છ, હાથીનું જીવન કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન એ ત્રીસ વર્ષ, ઓપ્શન બી પાંત્રીસ વર્ષ, ઓપ્શન સી પચાસ વર્ષ કે ઓપ્શન ડી સત્તાવન વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી સત્તાવન વર્ષ. ક્વેશ્ચન નંબર સાત, ખજૂર સાથે શું ખાવાથી ડાયાબિટીસ મટે છે? ઓપ્શન એ ઘી, ઓપ્શન બી ડુંગળી, ઓપ્શન સી એલચી કે ઓપ્શન ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન ડી સફરજન. ક્વેશ્ચન નંબર આઠ, વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? Option A Bharat, option B France, option C Japan કે ઓપ્શન ડી વેટિકન સિટી. સાચો જવાબ છે option D Vatican City. Question number નવ, સૌથી શુદ્ધ સોનું કયા દેશમાં મળે છે? ઓપ્શન એ ચીન, option B Bharat, option C Hong Kong કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option C Hong Kong. Question number દસ, કયા પક્ષીમાં નવ રંગીન પાંખો હોય છે? ઓપ્શન એ મોર, ઓપ્શન બી પીટા, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન બી પીટા. ક્વેશ્ચન નંબર અગિયાર, વજન ઘટાડવા માટે કયું કઠોળ ખાવામાં આવે છે? ઓપ્શન એ મગ, ઓપ્શન બી વટાણા, ઓપ્શન સી ચોખા કે ઓપ્શન ડી તુવેર. સાચો જવાબ છે ઓપ્શન એ મગ.
ક્વેશ્ચન નંબર બાર, વિશ્વની સૌથી લાંબી બસ કયા દેશમાં છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number તેર, એક રૂપિયાનો સિક્કો કોણે લોન્ચ કર્યો? Option A Gandhiji, option B Tata company, option C Reliance company કે ઓપ્શન ડી પૂર્વ ભારત કંપની. સાચો જવાબ છે ઓપ્શન ડી પૂર્વ ભારત કંપની. ક્વેશ્ચન નંબર ચૌદ, વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ બે એપ્રિલ, ઓપ્શન બી પચીસ એપ્રિલ, ઓપ્શન સી બાર જાન્યુઆરી કે ઓપ્શન ડી સત્તાવીસ જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન બી પચીસ એપ્રિલ. ક્વેશ્ચન નંબર પંદર, કયા જીવનું હૃદય તેના માથામાં હોય છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી દેડકા, ઓપ્શન સી કરચલો કે ઓપ્શન ડી ડોલ્ફિન. સાચો જવાબ છે ઓપ્શન સી કરચલો. ક્વેશ્ચન નંબર સોળ, દ્રાક્ષમાં કેટલા ટકા પાણી હોય છે? ઓપ્શન એ પચાસ ટકા, ઓપ્શન બી એક્યાસી ટકા, ઓપ્શન સી દસ ટકા કે ઓપ્શન ડી વીસ ટકા. સાચો જવાબ છે ઓપ્શન બી એક્યાસી ટકા. ક્વેશ્ચન નંબર સત્તર, વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં છે? Option A China, option B Africa, option C America કે ઓપ્શન ડી નોર્વે. સાચો જવાબ છે option B Africa. Question number અઢાર, લોકો કયા રોગમાં શક્કરિયા ખાઈ શકતા નથી? ઓપ્શન એ પેટ દુખાવો, ઓપ્શન બી કોથળી, ઓપ્શન સી ડાયાબિટીસ કે ઓપ્શન ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે ઓપ્શન બી કોથળી. ક્વેશ્ચન નંબર ઓગણીસ, નરેન્દ્ર મોદીનું મંદિર ક્યાં આવેલું છે? Option A Surat, option B Ahmedabad, option C Bhavnagar કે ઓપ્શન ડી રાજકોટ. સાચો જવાબ છે option D Rajkot. Question number વીસ, શ્રીકૃષ્ણની પ્રિય વસ્તુ કઈ હતી? ઓપ્શન એ ડમરું, ઓપ્શન બી ધનુષ્ય, ઓપ્શન સી વાંસળી કે ઓપ્શન ડી ભાલો. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.